નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EDUWORLD ચેનલમાં. આજે તારીખ બે જાન્યુઆરી બે હજાર ઓગણીસ. આજના વિડીયોમાં જોઈશું આપણે આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના MCQ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આવો આપણે જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમ ક્વેશ્ચન. બિન અનામતના વિદ્યાર્થીઓ માટે રાજ્ય સરકારે ઉચ્ચ શિક્ષણ માટે આર્થિક સહાય આપવાના હેતુથી આવક મર્યાદા ત્રણ લાખ રૂપિયાથી વધારીને કેટલી કરી? તો આવક મર્યાદા ત્રણ લાખથી વધારીને કરવામાં આવી છે સાડા ચાર લાખ, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ છે. તાજેતરમાં જ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે જાહેરાત કરી હતી કે રાજ્યના શિક્ષિત યુવાનોને ઉચ્ચ શિક્ષણ માટે આર્થિક સહાય આપવાના હેતુથી રાજ્ય સરકારે બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમની રચના કરી છે, જે હેઠળ સહાયતા મેળવવા આવક મર્યાદા ત્રણ લાખ રૂપિયા હતી, તેનાથી હવે વધારીને ચાર પોઈન્ટ પચાસ લાખ રૂપિયા કરવામાં આવી છે. તે જ રીતે ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માટે પંદર લાખ રૂપિયાની લોન આપવામાં આવતી હતી, તેની આવક મર્યાદા હતી ચાર પોઈન્ટ પચાસ લાખ, તે પણ હવે વધારીને છ લાખ રૂપિયા સુધી કરવામાં આવી છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, અમદાવાદની કઈ મહિલા ટેનિસ ખેલાડી ભારતની ફેડરેશન કપ ટીમનું પ્રતિનિધિત્વ કરશે? તે કઈ ખેલાડી છે? અંકિતા રૈના, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે અંકિતા રૈના અને તેની પસંદગી થઈ છે ભારતની ફેડરેશન કપ ટીમનું પ્રતિનિધિત્વ કરવા માટે. ઓલ ઇન્ડિયા ટેનિસ એસોસિએશન દ્વારા ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં રમાનાર ડેવિસ કપ અને ફેડરેશન કપ ટુર્નામેન્ટની ભારતીય ટીમ જાહેર કરવામાં આવી છે, જેમાં અમદાવાદની સ્ટાર ખેલાડી અંકિતા રૈનાની પણ પસંદગી કરવામાં આવી છે. ઇટલી સામે એક અને બે ફેબ્રુઆરીના રોજ રમાનાર ડેવિસ કપનું આયોજન એ કલકત્તાના સાઉથ ક્લબ ખાતે કરવામાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, તાજેતરમાં બહાર પાડવામાં આવેલ અહેવાલ મુજબ ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ અલગ અલગ ભાષાઓનો ઉપયોગ થાય છે? કયા જિલ્લામાં થાય છે? સુરત જિલ્લામાં થાય છે, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ છે. સુરત જિલ્લામાં અલગ અલગ સત્તાવન ભાષાઓનો ઉપયોગ થાય છે.
આપ મેપમાં દેખો, આ છે સુરત જિલ્લો. સુરત શહેર એ તાપી નદીના કિનારે આવેલું શહેર છે અને સૌથી વધુ વસ્તી ગીચતા એ સુરતમાં છે, એક હજાર ત્રણસો ને છોતેર કિલોમીટર વર્ગ. સૌથી ઓછું જાતિ પ્રમાણ એ સુરતમાં છે, બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સાતસો ને સિત્યાસી. સુરત જિલ્લામાં માંડવી તાલુકામાં કાકરાપાર બંધ એ તાપી નદી પર બનાવવામાં આવેલ છે. સુરત જિલ્લામાં દસ તાલુકા આવેલા છે. સુરત જિલ્લામાં દસ તાલુકા આવેલા છે. કયા કયા છે તે આપણે જોઈ લઈએ. સુરત, ચોર્યાસી, ઓલપાડ, કામરેજ, માંગરોળ, માંડવી, ઉમરપાડા, બારડોલી, મહુવા અને પલસાણા. અન્ય એક વાત જાણી લઈએ, છત્રપતિ શિવાજીએ સુરત શહેરને સોળસો ચોસઠ અને સોળસો સિત્તેર એમ બે વાર લૂંટ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયા ખેલાડીએ મુબાદલા વર્લ્ડ ટેનિસ ચેમ્પિયનશિપ એ ચોથી વાર જીતી છે? કયો ખેલાડી છે તે? ઓપ્શન એ સાચો જવાબ છે, નોવાક જોકોવિચ. ઓપ્શન એ સાચો જવાબ છે. આપ ઇમેજમાં જોઈ રહ્યા છો, આ છે જોકોવિચ અને તેમણે ચોથી વાર મુબાદલા વર્લ્ડ ટેનિસ ચેમ્પિયનશિપ જીતી છે અને તેને સૌથી વધુ વાર આ ચેમ્પિયનશિપ જીતનાર ખેલાડી છે સ્પેનના રાફેલ નદાલની બરાબરી કરી છે. વર્લ્ડ નંબર વન છે રેન્કિંગમાં જોકોવિચ અને તે સર્બિયાના ટેનિસ પ્લેયર છે. એક જાન્યુઆરી બે હજાર ઓગણીસથી ભારત સરકારે બેરોજગારો માટે કઈ યોજના લોન્ચ કરી? કઈ યોજના લોન્ચ કરી છે? વરુણ મિત્ર યોજના. ઓપ્શન સી સાચો જવાબ છે. આ યોજના હેઠળ ત્રણ અઠવાડિયાની મફત ટ્રેનિંગ આપવામાં આવશે અને આ કાર્યક્રમ એ મિનિસ્ટ્રી ઓફ એમએનઆરઈ અને એનઆઈએસઈ તરફથી સંચાલિત કરવામાં આવશે. આ કાર્યક્રમનો હેતુ એ renewable energy, solar resource assessment અને solar photovoltaic, water cable, inverter, battery motors system વિશે લોકોને ટ્રેનિંગ આપવામાં આવશે અને તે વિશેની જાણકારી પણ આપવામાં આવશે. આ ટ્રેનિંગ એકસો વીસ કલાકના ક્લાસ આપવામાં આવશે. આ ટ્રેનિંગમાં સામેલ થવાની છેલ્લી તારીખ હતી અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર અઢાર. લેક્ચર સિવાય ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ પણ કરવામાં આવશે આ ટ્રેનિંગ અંતર્ગત. આ યોજનાનું ખાસ નામ યાદ રાખી લેજો, વરુણ મિત્ર યોજના. એક જાન્યુઆરી બે હજાર ઓગણીસની લોન્ચ કરવામાં આવી છે.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, તેલંગાણા હાઈકોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ એ કોણ બન્યા છે? તો જવાબ આવશે ઓપ્શન એ થોટ્ટથિલ બી રાધાકૃષ્ણન. આના પહેલાં થોટ્ટથિલ બી રાધાકૃષ્ણન એ હૈદરાબાદ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા. આપને એક વાત જણાવી દઉં કે હૈદરાબાદ હાઈકોર્ટ હતી તે તેલંગાણા ઉપરાંત આંધ્રપ્રદેશ રાજ્યની પણ હાઈકોર્ટ હતી અને એક જાન્યુઆરી બે હજાર ઓગણીસથી આંધ્રપ્રદેશ હાઈકોર્ટ અલગ થવાથી હૈદરાબાદ હાઈકોર્ટ હતી તે હવે તેલંગાણા હાઈકોર્ટ તરીકે ઓળખાય છે અને આ તેલંગાણા હાઈકોર્ટના પ્રથમ મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લીધા છે થોટ્ટથિલ બી રાધાકૃષ્ણએ અને તેમને શપથ લેવડાવ્યા હતા ગવર્નર ઈ એસ એલ નરસિંહા એ. આપણે જાણીએ હવે તેલંગાણા રાજ્ય વિશે. આપ મેપમાં જોઈ શકો છો, આ છે તેલંગાણા રાજ્ય અને તેલંગાણાનું કેપિટલ છે હૈદરાબાદ. તેલંગાણા રાજ્ય બે જૂન બે હજાર ચૌદના રોજ આંધ્રપ્રદેશથી અલગ રાજ્ય બનીને તેની રચના કરવામાં આવી હતી બે જૂન બે હજાર ચૌદના રોજ. ક્ષેત્રફળની રીતે જોઈએ તો તેલંગાણા એ ભારતનું અગિયારમું રાજ્ય છે, જ્યારે વસ્તીની રીતે જોઈએ આપણે તો ભારતનું તે બારમું રાજ્ય છે બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ. તેલંગાણાના મુખ્યમંત્રી કોણ છે? તો તેલંગાણા રાજ્યના મુખ્યમંત્રી છે કે ચંદ્રશેખર રાવ. ગવર્નર છે ઈ એસ એલ નરસિંહા. લોકસભાની સત્તર, રાજ્યસભાની સાત, વિધાનસભાની એકસો ને ઓગણીસ સીટ એ તેલંગાણા રાજ્યમાં આવેલી છે. અહીંયા જે ઓપ્શન આપવામાં આવેલું છે ઓપ્શન સી છાગરી પ્રવીણ કુમાર, તો છાગરી પ્રવીણ કુમાર એક્ટિંગ ચીફ જસ્ટિસ છે આંધ્રપ્રદેશ રાજ્યના. આમ એક્ટિંગનો મતલબ થાય છે અસ્થાયી, એટલે કે તેમને આ પદ પરથી ગમે ત્યારે હટાવી શકવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ભારતીય રેલવે બોર્ડના નવા ચેરમેન એ કોણ બન્યા છે? તો જવાબ આવશે ઓપ્શન બી વિનોદ કુમાર યાદવ, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. વિનોદ કુમાર યાદવ એ અશ્વિની લોહાનાની સ્થાને આ પદ પર તેમની નિમણૂક કરવામાં આવી છે. અશ્વિની લોહા તાજેતરમાં જ એકત્રીસ ડિસેમ્બર બે હજાર અઢારના રોજ એ રિટાયર્ડ થયા છે અને હવે તેમના સ્થાને આ પદભાર સંભાળ્યો છે વિનોદ કુમાર યાદવે.
તેઓ આના પહેલાં દક્ષિણ મધ્ય રેલવેના મહાપ્રબંધક હતા. હવે આપણે જાણીએ ભારતીય રેલવે વિશે. ભારતીય રેલવેની સ્થાપના થઈ હતી અઢારસો ને પિસ્તાલીસમાં, પરંતુ પ્રથમ રેલવે અઢારસો ને ત્રેપનમાં મુંબઈથી થાણા વચ્ચે ચલાવવામાં આવી હતી. ભારતીય રેલવેનું હેડક્વાર્ટર્સ આવેલું છે નવી દિલ્હી ખાતે અને પ્રેઝન્ટ ટાઈમમાં રેલવે મંત્રી છે પિયુષ ગોયલ અને પિયુષ ગોયલ રેલવે મંત્રી ઉપરાંત એક કોયલા મંત્રી પણ છે. અન્ય જાણકારી મેળવીએ આપણે કે દેશમાં સૌથી લાંબુ અંતર કાપતી ટ્રેન એ વિવેક એક્સપ્રેસ છે, જે ચાર હજાર બસો ને છ્યાસી કિલોમીટર અંતર કાપે છે. દિગ્બુરથી કન્યાકુમારી સુધી ચાલે છે. તે પ્રથમ વિદ્યુતથી ચાલતી ટ્રેન હતી એ ડેક્કન ક્વીન હતી, મુંબઈથી થાણે વચ્ચે. આ ઉપરાંત આપણે અન્ય જાણીએ, સમજોતા એક્સપ્રેસ છે તે ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલે છે. કોલકાતામાં મેટ્રો ઓગણીસો ને ચોર્યાસીથી, દિલ્હી મેટ્રો બે હજાર બેથી અને બેંગ્લોર નમ્મા મેટ્રો બે હજાર અગિયારથી ચાલુ થઈ છે. વાત કરીએ અન્ય, સૌથી ઝડપી ચાલતી ટ્રેન છે train eighteen, train eighteen. Next question છે, પ્રસિદ્ધ બોલિવૂડ અભિનેતા કાદર ખાનનું તાજેતરમાં નિધન થયું છે, તો તેમની પહેલી ફિલ્મ કઈ હતી? તો તેમની પ્રથમ ફિલ્મ હતી દાગ. ઓપ્શન ડી સાચો જવાબ છે. તેમની પ્રથમ ફિલ્મ હતી દાગ અને તેઓનું તાજેતરમાં જ નિધન થયું છે એક્યાસી વર્ષની ઉંમરે. તેમની પ્રથમ ફિલ્મ દાગ એ ઓગણીસો ને તોતેરમાં રિલીઝ થઈ હતી. તેમનો જન્મ થયો હતો અફઘાનિસ્તાનની રાજધાની કાબુલમાં બાવીસ ઓક્ટોબર ઓગણીસો ને સાડત્રીસમાં. તેમનું મૃત્યુ ક્યાં થયું? તે તેમનું મૃત્યુ થયું છે કેનેડાના ટોરન્ટોમાં. તેમની છેલ્લી ફિલ્મ હતી મસ્તી નહીં સસ્તી અને બે હજાર સત્તરમાં તે રિલીઝ થઈ હતી. કાદર ખાને ત્રણસોથી પણ વધુ ફિલ્મમાં અભિનય કરેલું છે અને તે ઉપરાંત તે ડાયલોગ લેખક પણ હતા. બસો પચાસથી વધુ ફિલ્મોમાં તેમણે ડાયલોગ લખેલા છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ફિલિપિન્સમાં આવેલ ચક્રવાતનું નામ આપો. તો તે ચક્રવાતનું નામ હતું ઉસ્માન. ચક્રવાત રિલેટેડ ઘણીવાર એક્ઝામમાં અવારનવાર ક્વેશ્ચન આવતા હોય છે, તો આપ ખાસ ધ્યાનથી યાદ રાખી લેજો. આ ઉસ્માન ચક્રવાત છે તે આવ્યું હતું ફિલિપિન્સમાં અને ભારે વરસાદ અને તબાહીનું કારણ બન્યું છે ફિલિપિન્સમાં. થોડા દિવસો પહેલાં એ ગાજા ચક્રવાત એ તામિલનાડુમાં અસર થઈ હતી અને તાજેતરમાં જ કેન્દ્ર સરકારે ત્યાં નુકસાનની ભરપાઈ કરવા માટે એક હજાર એકસો ને છેતાલીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. અન્ય વાત કરી દઈએ આપણે ફિલિપિન્સ વિશે, તો ફિલિપિન્સનું કેપિટલ છે મનીલા અને મનીલામાં એશિયન ડેવલપમેન્ટ બેંકનું પણ હેડક્વાર્ટર્સ ત્યાં આવેલું છે. ફિલિપિન્સના પ્રેસિડેન્ટ છે રોડ્રિગો દુતર્તે અને કરન્સી છે પેસો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, બે હજાર અઢારમાં ક્રિકેટના બધા જ ફોર્મેટમાં સૌથી વધુ વિકેટ લેનાર બોલર કોણ બન્યો છે? તો જવાબ આવશે ઓપ્શન બી, જસપ્રીત બુમરાહ. બે હજાર અઢારમાં કુલ વિકેટ સેવન્ટી એઇટ એટલે કે ઇઠ્ઠોતેર વિકેટ લીધી છે, જેમાં નવ ટેસ્ટમાં અડતાલીસ વિકેટ, વન ડેમાં તેમણે બાર વિકેટ લીધી છે અને આઠ ટી ટ્વેન્ટી મેચમાં આઠ વિકેટ લીધી છે. એમ કુલ સેવન્ટી એઇટ વિકેટ થાય છે જસપ્રીત બુમરાહની. જ્યારે બીજા ક્રમે રહ્યા છે સાઉથ આફ્રિકાના બોલર છે કગીસો રબાડા, તેમને સિત્યોતેર વિકેટો લીધી છે, ફક્ત એક વિકેટ જ તેઓ દૂર રહી ગયા છે. આ રીતે સૌથી વધુ વિકેટ લેનાર જસપ્રીત બુમરાહ એ પણ ભારતીય છે અને સૌથી વધુ રન બનાવનાર વિરાટ કોહલી એ પણ ભારતીય બની ગયા છે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને આપની જોડે વોટ્સઅપ પર સ્ટડી રિલેટેડ જેટલા પણ ગ્રુપ હોય તેમાં આ વિડીયોને શેર કરજો કે જેથી આપના અન્ય મિત્રો સુધી પણ પહોંચી શકે અને તેઓ પણ આ વિડીયો જોઈ શકે. તો હવે જોઈશું આપણે વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. બિન અનામતના વિદ્યાર્થીઓ માટે રાજ્ય સરકારે ઉચ્ચ શિક્ષણ માટે આર્થિક સહાય આપવાના હેતુથી આવક મર્યાદા ત્રણ લાખ રૂપિયાથી વધારીને કેટલી કરી છે? આ પ્રશ્નના ઓપ્શન આપ જોઈ શકો છો, એબીસીડી આપવામાં આવેલા છે. આમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો તેવી મારી અપેક્ષા છે. Thank you. જય હિન્દ, જય ભારત. આવતીકાલે ફરી મળીશું નવા વિડીયો સાથે.